સ્વાગત છે. આજે આપણે ગાયની સેવા કરવાની છે, એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. અને આપણે ડૉક્ટરને ફોન કરી દીધો છે, ડૉક્ટર આવી રહ્યા છે, રોડે લેવા ગયા છે નિલેશને. હું તમને ગાય દેખો છો, આ ગાય માંદી છે, એની સારવાર માટે આપણે ડૉક્ટરને બોલાવ્યા છે. હા, તમે જોઈ શકો છો ડૉક્ટર આવી રહ્યા છે. અને આ જયદીપ છે. ચાર દિવસથી ગાય માંદી છે. અહીંયા અમે ચાર દિવસથી ગાયની સેવા કરી રહ્યા છે. શનિ રવિ હતો એટલે ડૉક્ટર આવી શકે એમ નહોતા, એટલે આ ડૉક્ટર આવવાના છે. વિડીયોમાં બધા બન્યા રહેજો, હું તમને દેખાડીશ ગાયની કેવી રીતના સારવાર. હા, તમે જોઈ શકો છો ડૉક્ટર આવી રહ્યા છે અને હવે આપણે ગાયની સારવાર લેવાની છે. ડૉક્ટર અહીંયા અંદર આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અહીંયા અમે ત્રણ ચાર જણા મહેનતમાં છીએ, તમે જોઈ શકો છો. અને આ ગાયોના ડૉક્ટર આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં બધા બન્યા રહેજો, હું તમને દેખાડીશ કેવી રીતના સારવાર. તમે જોઈ શકો છો ડૉક્ટર સાહેબ આવી ગયા છે, હવે ગાયની સારવાર કરશે એ તમને બધાને હું દેખાડીશ. તમે જોઈ શકો છો છો ડૉક્ટર સાહેબ જઈ રહ્યા છે ગાયની સારવાર માટે. તો ડૉક્ટર સાહેબે તપાસીને આપણને કહી દીધું છે ગાયને મલેરિયા થઈ ગયો અને દેશી ભાષામાં એના લોહીના ટકા ઓછા છે. ગાયને હવે આપણે બાટલો ચડાવવાનો છે અને ડૉક્ટર સાહેબ જોઈ શકો છો તમે બાટલો લઈને જઈ રહ્યા છે. અને તમે જોઈ શકો છો ગાયને હવે બાટલો ચડાવવામાં આવશે. વિડીયોમાં બધા બન્યા રહેજો, હું તમને દેખાડીશ ગાયની કેવી રીતના સારવાર થાય. કીધું હતું. હવે આપણે ગોળ લેવા આવી ગયા છીએ આપણી દુકાને અને આપણે બસો ગ્રામ ગોળ અહીંથી લઈ જવાનો છે અને આપણે એ ગોળને પલાળીને ગાયને રાત્રે ખવડાવવાનો છે. એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. અને ગાય ગાય આપણી હવે છે ને હાલવા માંડશે. ડૉક્ટર સાહેબે કીધું છે થોડીક મહેનત કરજો એટલે ગાય ચાલતી. એને જોઈ શકો છો ગાય હવે ઊભી બેઠી બેઠી ખાવા માંડે છે, તમે જોઈ શકો છો. ડૉક્ટર આવ્યા પછી તેની ગાય ખાવા માંડે છે, તમે જોઈ શકો છો. હવે આપણે રાત્રે ગાયને ઊભી કરવાની છે અને ગાયને ગોળ ગોળ ખવડાવવાનો છે. એટલે વિડીયોમાં બધા બન્યા રહેજો. આ ગાયને આપણે ઊભી કરવાની છે ગમે એ થઈ. ફાઇનલી ગાય આપણી ગાય ધીમે ધીમે હવે ખાવા માંડી છે, એટલે વિડીયોમાં તમે બન્યા રહેજો, હું તમને દેખાડું. ફાઇનલી આપણી ગાય હવે ઊભી થઈ જશે એવું મને લાગે છે. તમે બધા વિડીયોમાં બનાવી રહેજો અને હું તમને દેખાડી રહ્યો છું ગાય. આ તમે જોઈ શકો છો, આ આપણે ગાયના ડૉક્ટર આવ્યા હતા. તમે જોઈ શકો છો ગાય આપણી ખાવા માંડી છે.
તમે જોઈ શકો છો ગાય આપણી ઊભી થઈ ગઈ છે અને ગાય ધીમે ધીમે ખાઈ રહી છે. તમે જોઈ શકો છો પાણી મૂક્યું છે આપણે અને ગાય હવે રિકવરી સારી છે ગાયની. તમે જોઈ શકો છો, વિડીયોમાં બધા બન્યા રહેજો. આપણે આ ગાયને ગમે એમ કરીને ઊભી કરવા. તમે જોઈ શકો છો ફાઇનલી આપણી ગાય ખાઈ રહી છે. તમે જોઈ શકો છો, બધા વિડીયોમાં બન્યા રહીજો. આ ગાયને ગમે એ થઈ જાય, આપણે આ ગાયને ઊભી કરવાની છે, ગમે એ થઈ જાય. વિડીયોમાં બધા બન્યા રહેજો. આ ગાયને આપણે ઊભી કરવાની છે, ગમે એ થઈ જાય. અને આ ગાયની રિકવરી સારી છે. આ ગાયને લોહીના ટકા ઘટી ગયા છે ને આ ગાય ઊભી થઈ જશે એમ ડૉક્ટરે કીધું છે. થોડીક ધ્યાન રાખજો ગાયની, એટલે ગાયને સારું થઈ. તો આપણે ગોળનું પાણી કરીને હવે ગાયને પાવાનું છે. ડૉક્ટર આપણને બપોરે કહીને ગયા હતા કે ગાયને તમે ગોળનું પાણી પાઈજો. હવે આપણે બાટલાની અંદર પાણી ભરી દીધું છે ગોળનું અને હવે આપણે ગાયને પીવડાવી. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. અને ગાય તમે જોઈ શકો છો, ગાય હજુ થોડીક પાછી ક્રેસ ઉતરી ગયો છે કરંટ, એટલે પાછી એમનો બેસી ગઈ છે. તમે કહો છો આપણી ગાય ખાઈ રહી છે. તમે બધા જોઈ શકો છો વિડીયોમાં. ગાયને અત્યારે આપણે મહેનતથી થોડીક ઊભી તો કરી છે, પણ તમે જોઈ શકો છો ધીમે ધીમે ખાય છે. તમે જોઈ શકો છો હજી આપણે ગોળનું પાણી ફરીવાર પાઈશું અને તમે જોઈ શકો છો આ બીજું ગોળનું પાણી આપણે લાવી રહ્યા છીએ. જોઈ શકો છો કાળું પાણી લઈને આવ્યો છે, એને પીવું હોય તો પીશે. તમે જોઈ શકો છો એ પાણી ગોળનું પાણી પીવે છે. જોઈ શકો છો તમે. ગમે થાય આ ગાયને આપણે ઊભી કરવાની છે. જે લીલું ખાય છે તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો બધી પ્રજા જોઈ શકો છો, બધા છોકરા જોવે છે ગાયને. તમે જોઈ શકો છો આ નીલો છે. આમ જોઈ શકો છો તમે આ ગાય ખાય આપણી ખાય જ છે. લીલું લીલી નીણ નાખીને એ એને બહુ ભાવે છે. તમે જોઈ શકો છો ગાય નીણ ખાય છે. ને આ તમે જોઈ શકો છો આ બધા છોકરા ગાયને જોવા આવ્યા છે. આ બધા ધ્યાન રાખે છે ખૂટી આવી ન જાય ને એટલે. આ તમે જોઈ શકો છો આ કમો છે. તાર નામ શું?
ડીંડી.
ડીંડી. તાર નામ?
ખુશી.
કુશિત. તાર નામ? હે હિતલો. હિતલો. આ તમે જોઈ શકો છો ગાય ખાય છે ને આ બધા ધ્યાન રાખે છોકરા. આ છોકરાની ફૂલ મહેનત છે, તમે બધા જોઈજો અને સપોર્ટ કરો આ બધા છોકરાને. અને તમે બધા જોઈ શકો છો ગાય આપણી ખાય છે. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા.